મારી એક આ ગિફ્ટ એમને અર્પણ કરીશ.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. જુનિયર અમિતાભ તરીકે ઓળખાતા ભાવનગરના પિનાકીનભાઈ આપણી સાથે છે. તેઓ જે પ્રકારે કહી શકાય કે નરેન્દ્ર મોદીનો રોડ શો યોજાવાનો છે, એમાં તેઓ જોડાવાના છે. પિનાકીનભાઈ, શું કહેશો?
અ, પહેલા તો નરેન્દ્ર મોદી સાહેબનું ભાવ ભાવનગરમાં ભાવભર્યું આમંત્રણ છે અને પ્લસ આજે મેં એક અ, આ એક અનોખું કે જેઓ એમને નરેન્દ્ર મોદી સાહેબ અને એના માતુશ્રી હીરાબા એક અ, જોરદાર આપણા ભાવનગર વતી, તો એક આપણું ભાવનગરનું ભા- અ, એમ કહેવાય છે કે ભાઈ કલાની નગરી, કે જેઓ અલગ અલગ ઘણા બધા લોકોએ આગળ આગળ વધ્યા છે ને પ્લસ મેં પણ એક લાગણીશીલતાથી જેઓ અ, એમનો કાલે પણ એમનો જન્મદિવસ અ, ગયો છે, તો એમને પણ જન્મદિવસની અનેક અનેક શુભકામનાઓ, હેપી બર્થડે.
હા પિનાકીનભાઈ,
અને બસ હું એટલું જ કહીશ કે એમનું જે લોકો આતુરતાપૂર્વક ભાવનગરની, ઓલ ગુજરાતની, વર્લ્ડ વર્લ્ડ ઇન્ડિયામાં લોકો આતુરતાપૂર્વક છે આ આ એક રોડ શોમાં આનંદ લેવા.
પિનાકીનભાઈ, તમે ભૂતકાળમાં મળ્યા હશો, શું કે?
આ એમના જે સીએમ સાહેબ હતા ત્યારે આપણે એમને પૂછી મુલાકાત લીધેલી. પછી ખુશી નાબૂદ રેલી હતી ત્યારે પણ મેં એક આકર્ષણ કેન્દ્ર તરીકે એક અ, મેં એક રેલીમાં ભાગ લીધો હતો. તો આ રીતે હું મારો ભાવનગર વતી એક અ, હું એવું કહી શકાય કે મારું અમારું જે ભાવભર્યું ભાવનગર છે, મોદી સાહેબને આવકારું છું અને એમનું ખૂબ ખૂબ અ, આભાર.
રોડ શો યોજાવાનો છે, તમે પણ અહીંયા જોડાશો?
હા, હું અહીં- અમે અહીંયા અમે રોડ શોમાં જોડાવાનો છું, બહાર આ ગિફ્ટ લઈને ઉભો રહેવાનો છું અને કદાચ જો સોમનાથ દાદા અને દ્વારકાધીશના આશીર્વાદ હશે, માતા પિતાના આશીર્વાદ હશે, તો મારી એક આ ગિફ્ટ એમને અર્પણ કરીશ.
દર્શક મિત્રો, આ હતા પિનાકીનભાઈ. જે પ્રકારે તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે ગિફ્ટ તૈયાર કરી છે, કદાચ સંભવિત રીતે કહી શકાય કે જો આંબાવાડીના સર્કલમાં તેઓ ઉભા રહેવાના છે, નરેન્દ્ર મોદીનું કદાચ ધ્યાન ચટે તો આ ગિફ્ટ તેઓ તેમને આપશે.